બાય રોડ અહીંયા સુધી ના આવે. એટલે પરિસ્થિતિ તો દરેક ખેતર જોતા જોતા આયા, રોડ ઉપરના જેટલા છે તો બધાએ જોઈ કે એટલે પરિસ્થિતિ ખ્યાલ આવે કે ભાઈ ના, ખરેખર તકલીફવાળું થઈ ગયું છે. હવે વરસાદે પણ જો શરૂ થયો વહેલો અને અત્યાર સુધી આપણને આમ નહીંતર વરસાદની આપણે કાગના ડોળે રાહ જોતા હોય કે વરસાદ આવે તો સારું, આવે તો સારું. હવે કોક વખત આ વધારે વરસાદ અને વધારે વરસાદના હિસાબે જે પરિસ્થિતિ સર્જાઈ છે એ પરિસ્થિતિમાં બધા જોડે રહેવાનું, એટલે એની મેતે એની મેથી બહાર નીકળી જવાય. બધા જોડે રહીશું તો એની મેથી આ તો પરિસ્થિતિ કુદરતી સર્જાઈ છે અને આપણે એમાંથી બધા ભેગા થઈને બહાર નીકળી જઈશું. સરકાર તમારી જોડે રહેશે, તમે તાર ચિંતા કર્યા વગર. એટલે ભાઈએ કીધું ને, અત્યારે આ એક સિઝન ગઈ છે, બીજી સિઝન ફરી પાછી સારી થઈ જાય. ખેડૂતો માટે તો બે બાજુ છે ને, એક તો જે પાક છે તો નુકસાન થાય થાય થાય, પણ જે મહેનત કરી હોય એ મોટી છે. મહેનત એ કંઈ નાની થોડી મહેનત હોય છે એની અંદર. તો કોઈને એવું લાગતું હોય તો જે ખરેખર કરે તો ખબર પડે. તો પેલે શું કે ભાદરવાની ગરમીમાં તો લોકો બાવા થઈ જાય ખેડૂતો. એ ગરમીમાં મહેનત કરી હોય એને ખબર પડે કે આ કેવી મહેનત છે. એટલે પણ જે છે પરિસ્થિતિ એમાંથી બહાર નીકળવા માટેનો આપણે બધો પ્રયત્ન કરવાનું છે. એમાં સરકારે બધું જોઈ લીધું છે, મારા મંત્રીશ્રીઓ બી જઈ આવ્યા છે, એટલે જેટલું બને એટલું વહેલું તમને એક બે દિવસમાં આનું શરૂ કરી દઈશું તમારે.
ભલે, આભાર.
પાણીદ્રા કાંતિભાઈ પંચાણભાઈ પનારા, ગામ પાણીદ્રા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ.
આજે મુખ્યમંત્રી તમારા ગામમાં આવ્યા હતા.
અમારા ગામમાં સીએમ આવ્યા હતા એટલે અમારા માટે ગૌરવની વાત કહેવાય. અને જેમ અમારી પરિસ્થિતિ એવી છે, ન જાણ્યું જાનકી નાતે સવારે હું થવાનું છે, એવી રીતના અમે તો સાંજના નક્કી કર્યું હતું કે સવારે ભર કરશું, છોકરાના લગ્ન કરશું, મકાન કરશું, પણ રાતે જ આવી રીતના ભગવાને વરસાદ મોકલાવ્યો અને માવઠું થયું એટલે અમારું જે સપનું હતું ને એ ધૂળની અંદર રેવડાઈ ગયું. અને આવી રીતના અમારે ઢોરને પણ હસવા મુશ્કેલ થાય, એની નિરણ ખલાસ થઈ ગઈ, અમારી માંડવી ખલાસ થઈ ગયું. એટલે અમારું જે સપનું હતું ને એ ધૂળમાં રોડાઈ ગયું. એટલે અમે મુખ્યમંત્રીને રિક્વેસ્ટ કરી કે અમે આ વરસ ઉજવી શકીએ, આ વરસની અંદર અમે નિભી શકીએ, નભાવી શકીએ એવી રીતના અમને કાંઈ સહાય કરો તો અમારે આવતે વર્ષે અમે આવી રીતના ખેડૂત છે ને એને એક વર્ષ તમારે હાંસવી દો. તો મુખ્યમંત્રીએ કીધું કે આ બધું સર્વે કરી લીધો અને 2 દિવસની અંદર આવી રીતના જાહેર કરશું, તમને સહાય આપશું અને અમે તમારી વારે છે. એટલે આવી રીતના સીએમએ અમને આવી રીતના આશ્વાસન આપ્યું અને આવી રીતના અમે હિંમતમાં આવી ગયા એમ.
આશ્વાસન.
અર્જનભાઈ ભાદરકા, પાણીધરા ગામ, તાલુકો માળિયા, જિલ્લો જુનાગઢ.
શું આજે મુખ્યમંત્રી આવ્યા તમારા ગામમાં?
હવે આવી રીતના ઓચિંતાનું સાહેબને આવવાનું થયું અમારા ગામની અંદર, સીએમ સાહેબને. એટલે તાત્કાલિક બધી તૈયારીઓ કરી અને અમારા ગામના બધા જ ખેડૂતોની સાથે મળ્યા અને મળ્યા પછી આવી રીતના સર્વે માટેનો તાક કર્યો કે ભાઈ કાંઈ હકીકતમાં કેટલું કેટલું નુકસાન છે. તો સાહેબ પણ આવી રીતના દીવથી બાય કાર રોડ ઉપર જ આવ્યા હતા અને સાહેબનું કહેવાનું એવું થયું કે ખરેખર રોડ ઉપર ઘણી બધી જગ્યાએ સાહેબે નજર કરી તો એને પણ એવું લાગ્યું કે ખરેખર નુકસાની બહુ મોટા પાયે છે. એવી રીતના પણ રજૂઆત કરી અને જ્યારે જ્યારે પણ આવી રીતના ખેડૂત ઉપર આફત આવે છે ત્યારે આપણી સરકાર છે તે આપણી સાથે છે એવું આશ્વાસન પણ અમને આપ્યું છે. અને ટૂંકા જ સમયની અંદર સાહેબે એવું વચન આપ્યું છે કે ટૂંકા જ સમયની અંદર તમામ ખેડૂતને જે કાંઈ ગવર્મેન્ટ નક્કી કરશે સહાયની યોજના, સહાય તે તાત્કાલિકના ધોરણે પ્રત્યેક ખેડૂતના ખાતામાં તાત્કાલિક જમા કરવામાં આવશે.
રેડી.
ગઈકાલે જુનાગઢ અને ગીર સોમનાથના ખેતરોમાં ખેડૂતોના પલળેલા પાથરા મુખ્યમંત્રીને હાથમાં લેતા મેં જોયા અને મને એવું થયું કે મુખ્યમંત્રીશ્રીને યાદ કરાવવું જોઈએ કે માનનીય મુખ્યમંત્રીશ્રી, આપે ગાંધીનગરથી છેક ગીર સોમનાથ કે જુનાગઢ આવવાની જરૂર નહોતી.
આપની ઓફિસથી 1 જ કિલોમીટર દૂર કૃષિ ભવન છે અને આ કૃષિ ભવનની અંદર ખેડૂતલક્ષી ખેડૂતની કલ્યાણકારી યોજનાઓની ફાઇલ છે. આ ફાઇલો તમે જે પાથરા હાથમાં લીધા એની જગ્યાએ જો આ ફાઇલો હાથમાં લીધી હોત તો તમને ખબર પડી જાત કે ખેડૂત દેવાદાર શા માટે બન્યો છે, કોના પાપે બન્યો છે. અને ખેડૂતોની આ દયનીય પરિસ્થિતિમાં સરકાર સહાયના બટકાઓ આપે છે એની જગ્યાએ ખેડૂતો હકથી છાતી કાઢી અને પાક વીમાનો અધિકાર માગી શક્યા હોત. સૌ પહેલાં તમારા હાથમાં પાક વીમા યોજના જે તમે બંધ કરી દીધી 10 ઓગસ્ટ 2020ના દિવસે, આ ફાઇલ તમારા હાથમાં આવત અને જો આ પાક વીમા યોજના આજે ચાલુ હોત તો ખેડૂતોને ક્યાંય કરતાં ક્યાંય કોઈ પાસે, સરકાર પાસે પણ આ દયાની અપેક્ષા ના રાખવી પડત. અને એની સાથે સાથે એક્ઝેક્ટ બાજુમાં એનડીઆરએફ અને એસડીઆરએફની ફાઇલ મળત, જે ખેડૂતોને પાક વીમાની સાથે સાથે સરકાર તરફથી સહાય, જેવી રીતે 2019માં ખેડૂતોને અતિવૃષ્ટિમાં પાક નુકસાનીની સહાય 3750 કરોડનું પેકેજ મળ્યું અને પાક વીમા યોજનાના 10,000 કરોડ મળ્યા. એવી રીતે બીજી જ ફાઇલ તમને આ એનડીઆરએફ એસડીઆરએફની ફાઇલ આવત. એની બાજુમાં જ 10 ઓગસ્ટ 2020ના દિવસે બંધ કરેલી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જે કાગળ ઉપર જન્મી, કાગળ ઉપર મરી ગઈ અને જેની અંદર અતિવૃષ્ટિ, દુષ્કાળ અને કમોસમી વરસાદની વ્યાખ્યા હતી. અને આ વ્યાખ્યા મુજબ જે 2 વર્ષ આ યોજના ચાલી, બંને વર્ષ આ યોજના મુજબ જે વ્યાખ્યા મુજબ ખેડૂતને મળવાપાત્ર રૂપિયો હતો એમાંથી એક રૂપિયો તમે નથી આવ્યો, એ પણ કાગળ મળે. એની એક્ઝેક્ટ બાજુમાં તમે જોયું હોત તો રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને ડ્રાફ્ટ મેન્યુઅલ જે છે એની ફાઇલ તમને મળત અને આ ડ્રાફ્ટ મેન્યુઅલ મુજબ 31 ઓક્ટોબર 2000 સુધીમાં જે રાજ્ય સરકારને અહેવાલ, રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને અહેવાલ મોકલવાનો હોય, આ અહેવાલની કોપી મળત કે ત્યાં પડી રહી છે, ત્યાં દિલ્હી સુધી મોકલવામાં આવી નથી. એની બાજુમાં તમે જો તો તોકતે વાવાઝોડામાં તમે રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને લખેલો એક કાગળ મળત, જેની અંદર 11,500 કરોડ માગ્યા છે અને કેન્દ્ર સરકારે 1,000 રૂપિયા આપતો જવાબ તમને આપ્યો. આ બંને કાગળ તમને મળત. એની સાથે સાથે એની નીચે જ અતિવૃષ્ટિમાં 7,229 કરોડ રાજ્ય સરકારે કેન્દ્ર સરકાર પાસે માગ્યા અને એના બદલે કોઈ જવાબ જ કેન્દ્ર સરકારે ન આપ્યો, આ પણ તમને મળત. એટલે માનનીય મુખ્યમંત્રી શ્રી, જો તમે મૃદુ ખરેખર હોવ ખેડૂતો પ્રત્યે, જો તમે રાજધર્મ સમજી અને ખેડૂતોની વચ્ચે જવા માગતા હોવ તો તમારે ખરેખર ખેડૂતના ખેતરમાં જતા પહેલાં ગાંધીનગરમાં સેક્ટર 10માં કૃષિ ભવનમાં આ બધી જ ફાઇલો છે અને એ ફાઇલોમાં શું કર્યું શું નથી કર્યું એ બધા જ જવાબો પણ છે. ક્યારે કેટલો વરસાદ થયો એ તારીખવાર વરસાદના આંકડા પણ છે અને એની સામે સરકારે 1769 કરોડની જાહેરાત સામે 500 કરોડ નથી ચૂકવા એ પણ એમાં છે. ગયા વર્ષના કમોસમી વરસાદ ઓક્ટોબર 2024માં એક વર્ષ પછી જાહેરાત પછી પણ એક રૂપિયો નથી ચૂકવો એ પણ છે. આ વર્ષના સપ્ટેમ્બરની અંદર જે વાવ થરાદ સુઈગામમાં અતિવૃષ્ટિ થઈ અને એની સામે આજની તારીખમાં એક રૂપિયો નથી ચૂકવાયો, આ પણ છે. જો આ બધું તમે જોયું હોત તો તમને ઓટોમેટિકલી સમજાઈ જાત કે આપણે ખેડૂતો માટે કાંઈ કર્યું કંઈ છે નહીં, માત્ર દેખાડા કર્યા છે, નાટકો કર્યા છે. અને એટલે ગુજરાતનો ખેડૂત દેવા માફીની માંગ કરે છે અને ગુજરાતનો ખેડૂત સમજે છે, જો પાક વીમા યોજના હોત તો દેવા માફી અમારું માફ થઈ ગયું હોત, પણ આ યોજના બંધ કરવાનું પાપ તમે કર્યું છે, એ પાપ તમને ત્યાં દેખાત તો તમારે જુનાગઢ ધક્કો ન થાત. માનનીય મૃદુ મુખ્યમંત્રી, તમારી મૃદુતા દેખાડો, તમે મક્કમ થાવ અને ગુજરાતના ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણ માફ કરો. આવો આજે એક કાગળ માનનીય મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે. જય જવાન, જય કિસાન, જય જગત.